નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. તમે પણ તમારા વાવેતરના વીડિયો અમને મોકલવા માગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર મોકલી શકો છો. હાલમાં ગુજરાત અને રાજસ્થાનમાં જીરાનું વાવેતર ચાલી રહ્યું છે, ત્યારે ઊંઝાના વેપારીઓ વાવેતરને લઈ શું માની રહ્યા છે તે આજે આ વિડીયોમાં જાણીશું.
જીરામાં અત્યારે હાલના ભાવ ચાલે પિસ્તાલીસથી છેતાલીસોના દડા ચાલી રહ્યા છે. અને વાવેતરની વાત કરીએ તો ગુજરાતમાં લગભગ ગઈ સાલથી પચીસ ટકા ઓછું બતાવે છે કોમોડિટી પેપર. અને લગભગ અમે ખેડૂતોનો માહિ ખેડૂતોને પૂછીએ છીએ, બધા વેપારીઓને પૂછીએ છીએ તો માહિતી મળે તો ગઈ સાલથી પચીસ પૈસા જીરાનું વાવેતર ઓછું છે. આવું નેક્સ્ટ ડિસેમ્બરની લગભગ જાન્યુઆરીની પંદર તારીખે જે રિપોર્ટ આવે એના ઉપર આખો માહોલ જામ છે. બાકી રાજસ્થાનમાં ગઈ સાલ જેટલું વાવેતર થઈ ગયેલું છે અને રાજસ્થાનનું હવે વાતાવરણ પણ સારું છે. વરસાદની બે દિવસની આગાહી છે, પણ વરસાદથી ફાયદો થશે, કોઈ નુકસાન છે નહીં. એટલે જીરાના ક્રોપની વાત કરીએ તો સેફ સાઈડ પાકી જાય તો તેજીના કોઈ ચાન્સ લાગતા નથી.
શું લાગે છે, કેવા ભાવ રહી શકે છે આગામી દિવસોમાં?
જીરામાં હાલ તો નવું નહીં આવે ત્યાં સુધી આ સો રૂપિયાની વધઘટમાં રહેશે. ચુમ્માલીસોથી છેતાલીસોના દડાના દડાના ભાવ રહેશે જ્યાં સુધી નવું નહીં આવે ત્યાં સુધી.
હાલ કેટલી આવક છે?
હાલ આવક છે જીરાની આઠથી દસ હજાર ગુણી.